બોલિવૂડ અભિનેતા અભય વર્માએ ITM બરોડા યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને ઓરિએન્ટેશન પ્રોગ્રામમાં પ્રેરણા આપી છે. એકત્રીસમી જુલાઈ વડોદરામાં બરોડા યુનિવર્સિટીના નવા શૈક્ષણિક સત્રની શરૂઆત એક પ્રેરણાદાયક ઓરિએન્ટેશન પ્રોગ્રામથી શરૂ થઈ છે, જેમાં બોલિવૂડ ના હાર્ટ થ્રોબ અભિનેતા અભય વર્માએ હાજરી આપી હતી. યુનિવર્સિટીના ઓડિટોરિયમમાં યોજાયેલા ઇવેન્ટમાં તમામ ડિપાર્ટમેન્ટના વિદ્યાર્થીઓ, જેમાં નવા પ્રવેશ કરી રહ્યા હોય તે વિદ્યાર્થીઓ સામેલ હતા. અભય વર્મા, જેમણે તેમના આકર્ષક અભિનય માટે જાણીતા છે, ખાસ અતિથિ તરીકે આમંત્રિત કરવામાં આવ્યા હતા. તેમાં વિદ્યાર્થીઓ તેમની શૈક્ષણિક મુસાફરીની શરૂઆત કરતા પ્રેરણા પણ આપી હતી. અભિનેતાએ તેમના કરિયરના અનુભવ શેર કર્યા હતા. સિદ્ધિ મેળવવા માટે ક્રમશઃ મહેનત, સંપૂર્ણ સર્જનાત્મક પર ભાર મૂક્યો હતો. અભય વર્માએ વિદ્યાર્થીઓને પડકાર સ્વીકારવા અને ઉત્સાહ સાથે લગનપૂર્વક અભ્યાસ કરવા માટે પણ જણાવ્યું હતું.